સૌ મારા વાલા મિત્રોને Dushyant pathakના જય સિયારામ. તો આજે ફરીથી આપની સેવામાં એકવાર હું એક નવા વિડીયો સાથે આપની સામે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં પહેલી જૂન અને રવિવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી આપણા ગ્રહો બેલેન્સ રહી શકે તે હું તમને કહેવા જઈ રહ્યો છું. તો સૌપ્રથમ પંચાંગની વાત કરીશું. તો પહેલી જૂન રવિવારના દિવસે પંચાંગ કહે છે કે અશ્લેષા નક્ષત્ર છે. સૌપ્રથમ કર્ક રાશિનો ચંદ્ર અને પછી સિંહ રાશિનો ચંદ્ર થશે. સૂર્ય વૃષભ રાશિનો છે અને લગ્ન કુંડળીની અંદર લગ્ન મિથુન રાશિનું થશે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ મધ્યાહન કાળે બપોરે બાર અને પચીસ મિનિટથી બપોરે બે ને છ મિનિટ સુધી અને રાહુકાળ સાંજે સાડા પાંચથી સાત અને આઠ મિનિટ સુધી રાહુકાળ રહેશે. આ બંને સમય અશુભ સમય છે, જેમાં કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. બહાર જવું હોય તો પણ શુભ કાર્ય કરવા માટે જવું હોય તો પણ સારો સમય જોઈ, સારું ચોઘડિયું જોઈને નીકળવું જોઈએ. આ સમયને એવોઇડ કરવો જોઈએ. અને કોઈ શુભ કાર્ય કરવાની ઈચ્છા હોય, કોઈ સારું મુહૂર્ત જોઈતું હોય તો અભિજીત મુહૂર્ત જે અગિયાર અને અઠ્ઠાવન મિનિટથી બાર અને બાવન મિનિટ સુધી ચાલશે તે સમયની અંદર કોઈ શુભ કાર્ય તમે કરી શકો. તો આ પંચાંગ વિશેની ચર્ચા થઈ. અને એક જૂન બે હજાર ને પચીસને રવિવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ તે ઉપાય હું આપને આપવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તો સવારે સ્નાન કરવા બેસો ત્યારે સ્નાન કરવાના જલમાં, નાહવાના પાણીમાં દેશી અત્તરના પાંચ ટીપા નાખી દેવાના અને એ અત્તરવાળા પાણીથી જ પહેલું સ્નાન કરવાનું.
સ્નાન કરી તમે બહાર આવો એટલે થોડીક હળદર ડાબા હાથમાં લેવાની, તેમાં બે ટીપા દૂધના મિક્સ કરવાના અને દૂધ અને હળદર બરાબર મિક્સ થઈ જાય એટલે એનું તિલક તમારે કપાળમાં કરવાનું છે. બીજું એક કામ એ કરવાનું છે કે દેશી ગાયનું ઘી, એ દેશી ગાયનું ઘી એક ટીપા જેટલું લેવાનું, પોતાની નાભી પર એનું તિલક કરવાનું. ત્યાર પછી તમે બીજું એક કામ કરી શકો કે ભગવાન શિવના મંદિરે જઈ ભગવાન શિવ પર દૂધ અને પાણી, જલ અને દૂધ બે મિક્સ કરીને તાંબાના લોટાથી ભગવાન શિવ પર અભિષેક કરી શકો. અને ઘરે આવીને એક સફેદ કાગળમાં, બરાબર સમજી લેજો, એક સફેદ કાગળમાં કોડી આવે છે, કોડી, એ કોડીને સફેદ કાગળમાં મૂકી એનું પડીકું વારી અને તમે ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખજો. ત્યાર પછી બીજા દિવસે વહેલી સવારે તે કોડીને તમારે પીપળાના વૃક્ષના મૂળમાં જઈને મૂકી આવવાની છે. સંધ્યાકાળે થોડાક કોલસાને પ્રગટ કરવાના છે અને એની અંદર કપૂર ત્રણ નાખી દેવાના છે. ત્રણ લવિંગ અને ત્રણ કપૂર સળગતા કોલસામાં એક માટીનું કોડિયા જેવું લઈ શકો તમે અને એની અંદર હવન કરતા હોય તે રીતે ત્રણ કપૂર અને ત્રણ લવિંગ મૂકી અને એનો ધુમાડો તમારા ઘરની અંદર બધી જગ્યાએ તમે ફેરવો એવું કરી લેજો. સાયનકાળે આટલું કામ કર્યા પછી શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અર્પણ કરજો.
રાત્રે સૂતી વખતે મેં તમને શીખવાડ્યું છે તે પ્રમાણે તે જ મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર મિનિમમ પાંચ વખત બોલીને સૂઈ જજો. વધારે સમયની અનુકૂળતા હોય તો એક આખી માળા કરજો. જેનો જન્મદિવસ પહેલી જૂન બે હજાર પચીસ અને રવિવારના દિવસે આવ્યો છે તેવા લોકોએ વહેલી સવારે સૂર્યોદય થાય તે સમયે સ્નાન કરીને ભગવાન શિવ પર, શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ, દૂધ અને હળદરનું તિલક કરવું જોઈએ અને યથાશક્તિ ગોળ, બરાબર સમજી લેજો, યથાશક્તિ ગોળ ગાયને ખવડાવવો જોઈએ. ઘઉં અને ગોળ બંને ખવડાવશો તો વધારે ઉત્તમ રહેશે, પણ એકલો ગોળ ખવડાવશો તો પણ ઉત્તમ રહેશે. જેની મેરેજ એનિવર્સરી છે, લગ્નની તિથિ, તેવા લોકોએ પણ ભગવાન શિવના મંદિરે જઈ વહેલી સવારે ભગવાન શિવના દર્શન કરીને એક તાંબાના લોટામાં ઘઉં ભરીને ભગવાન શિવને શિવલિંગ પાસે તે લોટાને અથવા તાંબાના પાત્રને મૂકી દેજો. ઇન શોર્ટ, તાંબુ અને ઘઉં બંને વસ્તુ ભગવાન શિવના મંદિરે દાન કરવાનું છે. ભગવાન શિવને લાલ પુષ્પ અર્પણ કરવાના છે. બીજી એક વાત કે શક્ય હોય તો કોઈ પણ પ્રકારની મીઠાઈ ગરીબ જરૂરિયાતમંદ બાળકોને તે મીઠાઈ દાનમાં આપવી જોઈએ. જો આ પ્રમાણે તમે ઉપાય કરશો તો તમારું આખું વર્ષ નિર્વિઘ્ન ઉત્તમ રીતે આનંદ સહિત પસાર થશે. આજના ઉપાયમાં મેં તમને જે ઉપાય આપ્યો છે તે ઉપાય પણ તમે કરજો. એ પણ તમારા ગ્રહોને બરાબર બેલેન્સ કરતો જશે.
છેલ્લા એક મહિનાથી સતત નિયમિત હું તમને જે વિડીયો મૂકી રહ્યો છું, તમને આપી રહ્યો છું, અને તે આજના ઉપાયથી ઘણા લોકોને નાના મોટા ફાયદા થવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે તે લોકો નિયમિત આ ઉપાય કરી રહ્યા છે. તમે પણ કરો, તમને પણ ભગવાન સફળતા અપાવશે, સંઘર્ષ તમારા જીવનમાંથી ઓછો થશે. ફરીથી કહું, મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર છે. Dushyant pathak સર્ચ કરજો, વિડીયો મળી જશે. ઉપાય કરવાની શરૂઆત કરો અને તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થાય એવી હું ભગવાન હનુમાનજી દાદાને પ્રાર્થના કરીશ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. નવા વિડીયોમાં ફરી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.